પહેલા કરી હગુ હગ પણ પશુ જોતા ના અત્યારે જોઈને કરીને ફરી જોઈ સમય જેવો આવ્યો છે એટલે એ સમયમાં લગન આવે ને જાણે દીકરીનું લગ્ન લખે એટલે શ્રીફળ હોય એમાં થોડા ઘઉ હોય એમાં હાથ પડીકો હોય એક ટકો હોય અથવા હાથ ટકા હોય અને એ વેવાઈના ઘેર મોકલતા કે એ મારા હગા તારા ઘેર વેત ના હોય તો હું ઘઉ મોકલું છું ટકો મોકલું છું ગોળ મોય મેલું છું તે રાબ કરીને પાજે પણ તારી આબરૂ નહીં જવા દઈએ અમે એટલે અમે તારા ઘેર આવો ને મારા મોણસો એટલે જમાડજે ને વેવાઈ એવો હોય થોડા ઘઉ અંભોરીને પાછા મોકલે અમે તમારા ઘેર જોઈન લઈને આપવાના છ એટલે મારા હગા એ મારા વેવાઈ તારું મારું હોવર નું હક પણ છે ગોળ કોપરું ખાઈને આપડે વેવઈ બન્યા છે એટલે કોઈ દાડો તારી આબરું હું નહી જવા દઉં પછી લગ્ન લસી અને પૂંખણીઓ હોય એટલે વરની માં હોય તો દીકરો હોય તો એ વરની માં દીકરી હોય એની માં પૂંખ એમાં એક ડોહરું આવે બળદનું એક રવાયો હોય

મંદિર છે ને તમે દેવ તો વગડે મોનો તો મનાય પણ મંદિરે જો એટલે તમારા આત્મા રાજી થાય એના માટે મંદિર છે છે વેણ વધાવો ખાલી વિશ્વાસ છે કે મારી માતા એ ડોડ આલ્યો ને તમને ભરોહો હોય તો એ કાયમ ભેળી રહે એટલે એ પૂંખણીઓ હોય એટલે પૂંખણીઓ છે ને એમાં બહુ સમજવા લાયક છે બે પાછો પેલો મુઠિયો હોય તડતડિયો એક શેલીનો એક ગૌ આટાનો એટલે દીકરીને એની માં એના પ્યોર એવું કે બેટા તને પરિણાઈ તારા હાહારે મોકલવાની છે એટલે મારી દીકરી તારી હાહુ ખરાબ હશે ને તો જેમ હોય ની અણી મારે ને એમ તને હેરન કરશે પણ તું અસલ મા બાપ ની ખોન દોન દીકરી હોય પાસી મત આવજે અને અમારી આબરૂ મત ગાડજે એના માટે હોય નું પૂંખણિયું હોય છે પછી રવાયો એટલા માટે હોય છે કે જેમ સાહને આપણે ગોળીમાં વલોવીનો નો છીએ ને એમ તને હરણ કરી નોખશો આમ રમણ ભમણ તને એટલો વખો પડાવશે તારો હાહરિયો કજાડ હશે તો પણ મારા દીકરા તું સમજીને રહે અને જેમ જીની કિંમત થાય એમ તારી કિંમત થાય પણ તું હમી રહેજે અન અમારી આબરૂ દીકરી ફેરા ફરતી હોય બે મુઠિયો વાળે એક મુઠીમાં એના બાપની આબરૂ હોય ને એક મુઠીમાં પ્યોરની કે મારા મા બાપ મૂ જીવ્યો ને ત્યાં સુધી મારા પ્યોરની કે મારા હાહરાની આબરૂ નઈ જવા દયું એટલા માટે દીકરી મુઠિયો વાળીને ફેરા ફરતી એ જમાનાની વાત છે પસ રવાયો એના ચેડે દોહરો હોય કે મારી દીકરી હોમે વાળાના ઘેર તારું દુઃખ કદાચ આવે તારા કર્મે તો બળદ બની અને તારે છેતર શેડવો પડતો છેતર શેડીને પણ એ ઘેર રેજીને છૂટી મત થાજે મારા દીકરાને અમારી આબરૂ રાખજે એના માટે થઈને દોહરો હોય છે પછી હોબેલું હોય છે કે તને ખોડી લે ખોડી નોખે ને જેણી જેણી તોય પેલા એમ કેતા કે દીકરી મરી જાય હારી પણ થાય ને ના હારી એવું આપણા એટલે તને ખોડી લે ખોડી નાખશે પણ તું ખોનદોન ની દીકરી હોય તો સુ થાય છે ગવો નો તરતડીયો હોય એ ફેરવ કજો આ બોજી મુઠી લાખની અને આટલા બધા વચનો તમને બોજોસ અન હાળી મળીને રહેજો અને કદાચ ના રો તો આ શેલીનો તરતડ્યું નોખવામાં આવે ખબર છે એટલે નોખો એટલે ફેદઈ જાય જો કે તણ તમારી મરજી હોય એમ તમે કરજો ના શેલીનો તરતડ્યું ફેદાય એમ ભેદઈ જાજો પછી દીકરીને સોરીમાં ફેરા ફરતી હોય ને એટલે જમણા પગનું ચંપલ ગાઢીને એને પજે લગાડવામાં આવે કે દીકરા આજથી તારા જીવનમાં ડુંગરા ચડવાનું ચાલુ થઈ ગયું ડુંગરા ચડવા પડે ચડીને પણ જીવન પાર અને આવે ને ગમે તેવો બાપ હોય સાહેબ માથે મોત હોય ને ગોળી મારા પણ આ દુનિયા માં એવો કોઈ બાપ ના હોય પોતાની દીકરી નો વાળાબા નો ટેમ થાય ને એની વોશ માં વહુ ના આવે ગમે એવો બાપ મજબૂત હોય પણ એ દાડે હારી જાય અને તોય વસ્તી એમ કે

અને કે દીકરી તું હું છોડીને આવી એને પ્યોર છોડ્યું એને મા બાપ છોડ્યું એને બેનપણીઓ છોડી એને ભાઈ છોડ્યા એને બુન છોડ્યું એને તમામ પિયોર નો ઝાડ નેની નેની ગલીઓમાં રમીને મોટી થઈ હોય ગલીઓ છોડી અને તોય જેના ઘેર હા જાય મોણસ શું કે તું હું છોડીને આવી છે ભલા મોણસ એને છોડ્યું છે એટલું આપણે છોડી ના એક અને દીકરી હા હરે હેડવાનો ટેમ થાય એટલે કંકુની થાળી કરવામાં આવે અને એ થાળીમાં દીકરી ના બે હાથ પલાડી અને બાપના બે એના આવ એ એટલા માટે મરાવ કે મારા માના જણ્યા ભાઈ બાપ ના ઘેર જેટલી બાપુજી હોય માલ મિલકત હોય એમાંથી મારા તલ બાર નહીં જોતી હું દસે ઓગળીએ તને સહી કરીને લસિયા છું કે ખાલી મારા ઘેર અવસર હોય ને એટલે તું આય નું ઘરે તો હું રાજી કુવાસી ને લેવાની ભૂખ ના હોય પણ પિયોર નું કુતરું ભાળી જાય ને તો કુવાસી રાજી થઈ જાય અને દુનિયાની વસ્તી એના કદાચ આમંત્રણ એના માન શિકારી આવી હોય એના ઘેર અવસર માં દુનિયાની વસ્તી કરોડપતિ માણસ આવ્યો હોય પણ પ્યોર નું એનું છોકરું ના બાળ ને તારદ કુવાસી વાટ જોવા મારો ભાઈ નહીં આયો એ મારું પિયોર નહીં આવ્યું અને પ્યોર એટલો તો કહેવાય છે કે મારા ભાઈ ખાલી લીલું નાળિયેર લઈને આવશે ને તો ઘણો એવું એટલે એટલા માટે એ દસ ઓગળી કરીને એના પંજા પાડવામાં આવે છે અને એ જમાનાની વાત છે કે બળદગાડું હોય કદાચ હેડતા જવાનું હોય અને દીકરી શરમાળ હોય એટલે તરહ લાગે કોઈના પાસે પોણી ના માજી એક એટલે ટોપરું ફોડી ગોમના ગોદરે અને એના ખોળામાં ટોપરું હાલવામાં આવે કે જો મારા દીકરા તને તરહ લાગે ને તો આ ટોપરાની કળી તારા મુઢા મિલજી અમી રહે પણ કરાર કરેલા લોકો ભૂલી જશે અત્યારે તો હગું કર્યું હોય ચાર દાડા થઈ ફોનમાં કોઈક બબાઈલ થાય કે પપ્પા મને નથી ગમતું એના પપ્પાએ એ તિયાર ચલો બેટા શું કરી દે હાડો કે પેલા દીકરી ગમે એવું દુઃખ હોય ને તો પ્યોરમાં ના કહેતી હું કે મારો મા બાપ મારી ચિંતા કરશે એવી સમજણ